તો હાલમાં સી.આર. પાટીલ જે થોડીક જ વારમાં જે મોદી હી ગેરંટીનો જે ચૂંટણી રથ છે ભારતીય જનતા પાર્ટીનું, તેને ફ્લેગ ઓફ કરશે. લોકસભા ચૂંટણી પહેલા ભાજપ એક્શન મોડમાં, એક તરફ ઉમેદવારોના નામની જાહેરાતો અને બીજી તરફ ચૂંટણી રથનું પ્રસ્થાન.
રજૂ કરતા પહેલા લોકોનો અભિપ્રાય પણ મેળવે છે. લોકોની શું અપેક્ષા છે, લોકોની શું જરૂરિયાત છે, લોકોની શું ભાવના છે, લોકોના કયા સજેશન છે, એ આખા રાજ્યમાંથી મેળવીને એનો પણ સમાવેશ એ સંકલ્પ પત્રમાં થાય એના માટે પ્રયત્નશીલ છે. કેટલા એવા મુદ્દા છે કે કદાચ બધા જ મુદ્દા સંકલ્પ પત્રમાં ના લઈ શકાય તો પણ એને પૂર્ણ કરવા માટેના ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરતી હોય છે. અને એટલે જ આજે સંકલ્પ પત્ર બનાવતા પહેલાં લોકોના અભિપ્રાય મેળવવા માટે એક અભિયાન ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પ્રદેશમાં આજથી શરૂ કરી રહી છે.